પહેલાં તો થતું હતું એવું કે 15 રાઉન્ડ સુધી જીવ અધર થઈ ગયા હતા બધાના, પણ માના આશીર્વાદ હતા. એ દિવસે જ આપણે બધાએ પ્રાર્થના કરી હતી ગોગા મહારાજ, હનુમાન દાદાને.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા એક નવા વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છે અમારા આનંદપુરાના હનુમાન દાદા અને સ્વરૂપજી ઠાકોર આવ્યા છે, એટલે તમને એનો વ્લોગ બનાવવાનો છે. એટલે આપણે તમને બતાવવાનો છે સ્વરૂપજી ઠાકોર શું શું બોલે છે અને શું નથી બોલતા એ. અને અમારા આટલા બધા ઇલાકાની માંગ એમ છે કે તમે રોડ બનાવી આલો, એટલે એ સ્વરૂપજીને બધું કહેવાનું છે. એટલે આપણે ડાયરેક્ટ મળા મિટિંગ ચાલુ થઈ, મિટિંગ ચાલુ છે સામે પતરામાં જ, એટલે અહીંયા બધા બેઠા છે, એટલે તમે ડાયરેક્ટ અહીંયા જઈને મળા હેઠો હતા.
તમે હમણાં આવતા રહો અહીંયા ના
આઈ ગયા છે. હા સાહેબ.
બોલો હનુમાન દાદાની જય, બોલો લોકમાયાની જય, બોલો ગોગા મહારાજ કી જય.
આવો આવો આજે આવો.
પેલો ડેલિકેટને કાંતિભાઈને સાહેબને
આઈ જાઓ હવે, હાલ આયા છે, આઈ જાઓ બરાબર. ના લાગે 10 મિનિટમાં ના લાગે તો આઈ જાઓ.
રામ રામ કહી દે. પહેરો ને લાલદા ડેલિકેટ પહેરો તમે ઠંડિયા કેવરો
આ રેડી આજ રખાય.
અહીંયા બેઠું જાય.
સારામાં સારું. મેં તો કીધું આના
તમારો બોલ કાયદો છે સાહેબ.
આજ કરવાનું.
બરાબર.
આવે આપણે
આપણી વચ્ચે વધારે રહ્યા આનંદપુરામાં. ખૂબ ધન્યવાદ એમને, વધારે એમને. મિત્રો, તમે જે બોલ્યા હતા મને તે દાડે માયકમાં મેં કીધું હતું સાહેબ કે માતાજીનો વંડો, બીજો પાણીનો પ્રસંગ કેનાલની પેલી સાઈડમાં તમને બહુ જ તકલીફ છે. હું તો રસિકભાઈ અને વાસી બેઠા બધા એટલે બે પ્રશ્ન તો સાહેબ આપણે ગમે એમ ધ્યાનમાં રાખી અને સાહેબ શ્રી આટલું તમારે કરવું પડશે. જનતા તમારી સાથે છે, સાથે રહીશું.
ખૂબ આભાર તમારો, જનતાનો આભાર. બીજો હનુમાન દાદા માં જોગમાં અને ગોગા મહારાજે આપણને વિજય બનાવ્યા એટલે ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું એમને. આપણા પૂજારી ધર્મશેખ બાપુ બેઠા છે, કાયમ માટે શ્રાવણ મહિને સાહેબ પૂજા કરે છે હનુમાન દાદાની. શ્રાવણ મહિના આખા શ્રાવણ મહિનાને અમાવાસ્યાને દિવસે જમણવાર પણ હોય છે. હરિદ્વારો મળી તમામ ભાઈઓ ખાવો કરીને ગામને જમાડે છે, આખા ગામને સાહેબ. એટલું કહીને મારી વાત પૂરી કરું. જય હિન્દ, જય ભારત.
હનુમાનજી મહારાજ કી, સુખ મહારાજ કી, માત કી. આજે તમારા બધાની લાગણી હતી અને આનંદપુરા પરામાં તમે બધાએ ખૂબ જ એ દિવસે રાત્રે મિટિંગ ભરી અને ખૂબ જ આપણે બધા સાથે મળી અને ખૂબ જ કાર્ય સારું કરી અને તમારા થકી આજે જે આપણા બધાની લાગણી હતી એ સાકાર બની અને આજે તમારા વચ્ચે આમ તો મેં પહેલાં કીધું હતું કે સેવક તરીકે જ મારે કામ કરવાનું છે, એટલે સેવક તરીકે તમે ચૂંટી લાવ્યા છે, એટલે તમારા તમામ મીઠા ગામના આજુબાજુના ગામના તમામ વધારેલ આગેવાનો તમામનો અત્રે હું આભાર માનું છું. આમાં આપણા બાપજી, આપણા પૂજારી, ડેલિગેટ, તમામ વધારેલ આગેવાન, આ ગામના તમામ આગેવાનો, તમામનો હૃદયથી વંદન કરું છું અને આભાર માનું છું.
બ્લોગ બનાવે
વાત રહી કે આપણે સૌએ આમ જોરદાર, પહેલાં તો થતું હતું એવું કે 15 રાઉન્ડ સુધી જીવ અધર થઈ ગયા હતા બધાના, પણ માના આશીર્વાદ હતા. એ દિવસે જ આપણે બધાએ પ્રાર્થના કરી હતી ગોગા મહારાજને, હનુમાન દાદાને, મા જોગણી માતાને, અહીં બધાએ દિલથી પ્રાર્થના કરીને એ દિવસે આખું આ કમ્પાઉન્ડ આખું ભરેલું હતું અને તમામની એક જ લાગણી હતી કે આ વખતે આપણે ભારતીય જનતા પાર્ટીનું કમળ જીતાડી જે વિકાસની યાત્રા છે એમાં બધાને જોડાવવું છે. એમાં દાદાની સાક્ષીએ બધાએ હાથ ઊંચા કરી અને જોડાણા હતા અને એનું જ પરિણામ આજે આપણને મળ્યું છે. એટલે આજ આપણે બધા જ, હું એક જ ધારાસભ્ય નહીં પણ આપણે બધા ધારાસભ્ય છીએ, એ રીતે આપણે આ કામ કરવાનું છે. એ દિવસે પણ કહ્યું હતું કે હું એક ધારાસભ્ય નહીં, ધારાસભ્ય બધા બનશે. એ જ રીતે તમારા બધાનો ખૂબ પ્રેમ મળ્યો અને તમારા બધાના ખૂબ આશીર્વાદ મળ્યા. એ આશીર્વાદ થકી આજે આપણે આ કામ કરી રહ્યા છીએ. અને ત્યારે પણ જેમ ડેલિગેટ સાહેબે કીધું એમ કે એ દિવસે આપણે વંડાનું કીધું હતું, એ વંડો તમે મને કીધું એટલે એ વંડો પણ આપણે કરાવશું અને પાણીની જે સમસ્યા છે એ સમસ્યા પણ તમારા બધા આશીર્વાદથી સમસ્યા પણ દૂર થઈ જશે. એને પણ આપણે જે કરવું પડે કરી અને એની સમસ્યા પણ દૂર કરશું.
હા, તમે તાર જે હોય તમારા પ્રશ્ન તમે મને લેખિતમાં આપી દેજો. એ પ્રશ્નોને આપણે તમામ સોર્ટ આઉટ કરી અને પૂરા કરશું. જે હવે આપણી સરકાર છે એને આપણે કરવાનું છે અને આંગળી જિંદિયાનું આપણે પુણ્ય લેવાનું છે, એ પુણ્ય આપણે લેશું. એટલે જે પણ કાર્ય હોય એ થોડો સમય મર્યાદામાં આગા પાછો થશે, પણ 100% પૂરું થઈ જશે એ ખાતરી આપી. તમે બધા જોરદાર મહેનત કરી અને જોરદાર મહેનત થકી આપણે આ રિઝલ્ટ મેળવ્યું છે. એ રિઝલ્ટ થકી હવે આપણે લોકોના કામ કરવા છે. લોકોને જ્યાં મારો જરૂર પડે, જ્યાં મારો ઉપયોગ કરવો પડે, એ તમે તમને ગમે ત્યારે છૂટ છે, ગમે ત્યારે ફોન કરી શકો. અને હવે આપણે ભાભરમાં એક ઓફિસ પણ આપણે તૈયાર થઈ રહી છે, આપણું બધાનું કાર્યાલય. અને ત્યાં આગળ એક દિવસ આપણે એવો ફાળવશે કે આમ તો બધાને એવું થાય અત્યારે સમય બધા ફોન કરતા હોય, માનતાઓ પણ માનેલી છે, પણ આપણે સમય આપી શકતા હાલ નથી, કારણ કે એટલું બધું 3 તાલુકાના 172 ગામ છે, એટલે ક્યાંક નાના મોટા પ્રસંગ હોય, ક્યાંક પાર્ટીના કાર્યક્રમો પ્રોગ્રામો જવું પડતું, એટલે સમય થોડો ઓછો ફળવાય છે. પણ તમે એવું કંઈ લગાડતા નહીં, તમારી વચ્ચે જ રહેવાનો છું. એ કાર્યાલયનું ઓપનિંગ થઈ જાય એના પછી આપણે એક દિવસ એવો નક્કી કરશે કે આ દિવસે જેને મળવું હોય ત્યાં મળી શકાય, એટલે કોઈ હેરાન ના થઈ શકે. અને એ કાર્યાલય કાયમી માટે ચાલુ રહેશે. નાના મોટું કામ તમારું હોય તો તમે કાર્યાલય જશો તો તમારા કામ 100% થઈ જશે, એટલે કોઈને હેરાન થવું ના પડે. એના માટે પણ આપણે ટૂંક સમયમાં એમનું ઓપનિંગ પણ તારીખ મળે એટલે કરી નાખશે અને ત્યાં કાર્યાલય પણ આપણે ચાલુ કરશું. એટલે તમારા જે જે કામો હશે એની નોંધ લેવડાશે અને જે કામ હશે બને એટલા ઝડપી આપણે પૂરા કરાવડાવશું. પણ કામ ઘણા બધા હોય એટલે સમય મર્યાદામાં થતા હોય. રોડનું કામ હોય, રોડની વાત છે, રોડના પણ થશે. હવે જે આપણે વિકાસ તરફ બધા વળ્યા છો તે વિકાસ તરફ આપણે જરૂર બધા કામ પૂરા થશે. અગાઉ 7 વર્ષથી આપણા એ કામો ચાલુ સરકારમાં ધારાસભ્ય ન હોવાથી નથી થયા, એ આપણને ખબર છે બધાને. પણ આ વખતે તમે બધાએ જે વિકાસ તરફ વળાંક લીધો છે એ વળાંકને આપણે સૌ સાથે મળી અને એને પૂર્ણ કરીશું. અને જે પણ કામો હશે એ કામોને આપણે સમય ઘણો નહીં જાય પણ સમયના અંતરે આપણે બધા કામો પૂરા થશે. અને તમારા બધાના સાથ સહકાર થકી અને આવો નવો સાથ સહકાર આપતા રહેજો. અને કાયમી માટે તમારો જ દીકરો છું, તમારો સેવક બની અને મારે કામ કરવું છે. તમારા આશીર્વાદ મળ્યા રહેશે તો ક્યારેય હું પાછો ક્યાંય નહીં પડું. શરૂઆતમાં જ આપણે જેવા આપણને રિઝલ્ટ મળ્યું એવા જ 94 કરોડના રિપેરિંગના કામ રોડના રસ્તાના આપણને એક ભેટ આપી સરકારે. એ જ્યાં જરૂરિયાત જ્યાં હતી ત્યાં આગળ આપણે 94 કરોડના રોડની એ કામગીરી લગભગ 50% તો પતી ગઈ, 50% હજુ બાકી છે, એટલે રિપેરિંગ કામના. અને નવા રોડ પણ આપણે ઘણા બધા બાકી છે, એ પણ આપણે આસ્તે આસ્તે ધીરે ધીરે લાવશું. જ્યાં પણ જરૂરિયાત હોય મને આમ તો આપણે એકદમ નવા છે એટલે જેમ પગથિયે ચડતા હોય એમ પગથિયે ચડતા રહેશો એટલે અનુભવ બધાય થતા રહેશે અને તમારા કામોને આગળ વધારતા રહીશું. જ્યાં જરૂર એ મને કહેજો એ જ. અને તમારા બધાના આવા નવા આશીર્વાદ મળ્યા રહે એ માટે તમને બધાને પણ વંદન કરું અને પ્રાર્થના કરું છું. બોલો હનુમાનજી મહારાજ કી.
ભાઈ પાણી પાઈ દો. લાવ પાણી લાવ ભાઈ.
બેઠા બેઠા કહી દે.
તમે શું બ્લોગ બનાવે? બ્લોગ મારા હોય.
આ કિલોમીટર ખારા એક ધોકે ચાર ગામ તમારા જો ખારા.
તો મિત્રો, આ છે અમારા હનુમાન દાદાના ગોગો બાપુ. દર્શન કરી લો બધાય. અને ઉલ્લુ બાદ બેઠા છે હનુમાન દાદા. હમણાં ચાલુ છે મીટિંગ. આ બેઠા સ્વરૂપજી ઠાકોર અને બાકી બધું હમણાં થઈને બતાવવા તમે. તમારો ભાઈ શેટર બેટર પહેરીને આવી ગયો છે. આ છે અમારે હનુમાન દાદા, જોઈ લો. જય હનુમાન દાદા લખતો કોમેન્ટમાં.
ઝૂમ કરીને લાયરા.
તો બસ આશા કરું છું કે મિત્ર તમને વ્લોગ સારો લાગ્યો છે. અને અમારા એમએલએ સ્વરૂપજી ઠાકોર હતા. અને આટલે બસ વ્લોગ આપણે એન્ડ કરશે અને એ આઈડિયા વરા છે અને આટલે મિટિંગ પૂરી થાય છે. અને બસ મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા. મળશે એક નવા વ્લોગમાં. જય માતાજી.